આલ્બેનિયાની રાજધાની તિરાનામાં યોજાયેલા યુરોપિયન પોલિટિકલ કોમ્યુનિટી સમિટ દરમિયાન એડી રામાના નમસ્તે અને ઘૂંટણીએ સ્વાગતનો viral વીડિયો હાલ સોશિયલ media-માં ખૂબ જ viral થઈ રહ્યો છે, કે જેમાં જોઈ શકાય છે કે આલ્બેનિયાના વડાપ્રધાન એડી રામા ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોનીનું સ્વાગત કરવા માટે ઘૂંટણીએ પડ્યા અને હાલ હાથ જોડીને સ્વાગત કર્યું હતું. મળતી માહિતી મુજબ, ઈપીસી સમિટ દરમિયાન ઇટાલીના વડાપ્રધાન મેલોની રેડ કાર્પેટ પર પહોંચ્યા ત્યારે આલ્બેનિયાના વડાપ્રધાને તેમને જોયા અને ઘૂંટણીએ પડીને તેઓનું સ્વાગત કર્યું. દરમિયાન મેલોનીએ હસીને પ્રતિક્રિયા આપી હતી. ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો છે. ઘણા લોકો તેને એક ખાસ સાંસ્કૃતિક સન્માન માની રહ્યા છે, જ્યારે કેટલાક લોકો તેને અતિશયોક્તિ માની રહ્યા છે. જો કે આ દ્રશ્ય બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો અને પરસ્પર આદરનું પ્રતીક હતું, કે જે શિખર સંમેલનની ઔપચારિકતાઓ ઉપરાંત હૃદયને જોડતી ક્ષણ બની ગયું છે. આ દ્રશ્ય મિત્રતા અને સાંસ્કૃતિક આદરની ભાવના વ્યક્ત કરે છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે અને વિશ્વભરમાં ચર્ચાનો વિષય બની ગયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.